જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ છે મિત્રો ટોચિંગ કરવાનો.
ટોચન કરવાનું.
આ બાજુ છે જગદીશભાઈ અને આ બાજુ છે કીર્તિભાઈ, અને આપણે આટલે એક લાઈન લાઈન બનાવી છે અને એક એક લાઈન પેલી સાઈડ બનાવી છે
અને એક લાઈન આટલે બનાવી છે
હું ડૂબળો છે આ પર મને માર લાઈન.
અને આપણે આટલે વચ્ચે સેન્ટર છે. આપણે આ વચ્ચે સેન્ટરથી જે પણ મિત્ર પેલી સાઈડ જગદીશભાઈ તો લાઈનને ટચ કરશે હાથથી તો જગદીશભાઈ વિનર બનશે અને કીર્તિભાઈ કરશે તો કીર્તિભાઈ વિનર બનશે.
ઇનામ જેટલું
અને ઇનામ છે આ પહેલો નંબર છે.
અને આ પહેલો નંબર
એક નંબર આપણે નંબર પાડ્યા હતા પહેલા પહેલા નંબર કીર્તિભાઈ અને જગદીશભાઈ હતો, અને બીજો નંબર અલ્પેશભાઈ, શંભુભાઈ અને હું, અને પાંચમો અલ્પેશભાઈ.
એક બે કપોનન્ટમાં તો પાંચમો નંબર હું એકલો. એટલે આ બે માંથી જે જીતશે ને એ જીતીને સીધો મારા ઓપોનન્ટમાં આવશે.
એટલે હા, એટલે આપણે જે પણ હારશે એને બહાર કરવામાં આવશે અને જીતશે એ સામે નંબર હશે એની સામે આવશે.
ના, હારશે હારશે એ બાર ને થાય, હારશે તમે બે માંથી હારશે ને એના
એને એવી રીતે આપણે સામે આવે એવી રીતે આપણે સેટિંગ કર્યું છે.
ઓય
તો જગદીશભાઈની રેડી થઈ, હજાર રૂપિયા ઇનામ થઈ, બરોબર.
એના ચેલેન્જ એ પારે છે એના મેં
ચેલેન્જ પણ ભારે છે અને ઇનામ પણ આજે ભારે છે.
સારો છે.
તો જોવા કે જગદીશભાઈ જીતશે કે કીર્તિભાઈ.
ટોચન
તો
કીર્તિભાઈ તો ખબર નથી પણ જગદીશભાઈ મારા ઓપોનન્ટમાં આવશે. તો ચલો
રેડી?
અરે બરાબર
સ્ટાર્ટ.
હા હા, સ્ટાર્ટ.
ઉભા રહો. હા, મન કરવાની લ્યો.
લ્યો બસ રેડી, સ્ટાર્ટ.
કીર્તિ તોડી ને એટલે જગો જો જગો જો
તો
કીર્તિ
કીર્તિભાઈ
કીર્તિભાઈ સિંગર, જગદીશભાઈ બોલિંગ છે, પણ જગદીશભાઈ પહોંચ્યા છે.
હમ મામા લાયો.
કીર્તિભાઈ રાખતા મારે છે
ઓએ રાત લે જગો.
નાકા. તો જગદીશભાઈ પહોંચવા ઉપર છે અને પહોંચી પણ ગયા છે. જગદીશભાઈ પહોંચી ગયા છે, કીર્તિભાઈ નીકળી જાય છે, પણ હવે આગળ નંબર છે
ઉપર કરીને તમે
તમાર બે
શંભુભાઈ અને આપણો નંબર આવી ગયો છે. હવે જે પણ અમારા બંનેમાંથી જે પણ હારશે એ કીર્તિ જે હારશે એ હારશે કીર્તિભાઈ સામે.
અને આ છે આપણા હમા આયા છે
રેડી?
અને રીત છે, રીત
જે હારશે
વળી મારા બેટા
છે.
અને જીતશે એ હારશે અલ્પેશભાઈ.
જીતશે એ આપણે બે આપણે બેન તો આવી ને એમાંથી આપણે બે જે જીતશે એના ભેગો આવે. હા લાગી
તો પહેલા તો સંપર્ક કાઢવા જવાનો
હાથ રાખવાના
લાગે છે
ઓય,
લાગે છે હાથ.
એટલે હાથ રાખજો તમે
રેડી લાઈનમાં થોપરા તમારે.
અહીંથી અહીંથી અહીંયા તો લાગે,
તમે એ વખત કીધા હાલો હાલો.
અહીંથી આમ પડતે ટાઈટ કરીને
તમે તાર રેડી કહો એટલે શંભુ રેડી થોપરા તમારા આ સાઈડ તમે પાછો ખસકે બસ.
તો ચમ
રેડી?
રેડી.
સ્ટાર્ટર કે એક બે ત્રણ ગણો. યા અમારે એમને એક બે ત્રણ ગણો.
એક
ઓલે ઉડી હેડે વસે.
બે
એટલે આ તો ઉડી હેડે.
ત્રણ સ્ટાર્ટ.
સુરેશભાઈ
તો
બળ કરો.
વસો વસે હવે
હજી પાછા વચ્ચે એ પહોંચ્યા પહોંચ્યા.
હવે વસે વસે.
સુરેશભાઈ આઉટ.
કોશિશ ઘણી કરી પણ આવડેથી મેળ આવ્યો નથી.
તો હવે
સાઈડ રહેવું છે કો આપણે
તમારે લીધે એવું હોય છે.
તમે કોણ તો
ફૂલ સાઈડ
એવું એમ પટી ગયું હતું.
તમારે બધું હોય.
જગદીશભાઈ જીતી ગયા હતા અને લાસ્ટમાં અલ્પેશભાઈ ભજ્યા છે. જો હવે અલ્પેશભાઈ જગદીશભાઈ જીતી ગયા છે તો જગદીશભાઈ શંભુભાઈ સામા થશે અને અલ્પેશભાઈ બહાર નાખે, કીર્તિભાઈ સામે આવશે. રેડી? નકે કાં તો આપણી સામે આવશે.
વસે કરો વસે.
રેડી? એક
ઊભા રહો, ઊભા રહો. પકડવા દે.
ઉભા રહેજો. લે
એક બે
વસે.
વસે વસે.
મને નહીં લાગતું વસે.
બસ હવે
હા તો તમે ખડા ખોઈ કરીને લઈ લો, લપટી જાય.
એક એક બે ત્રણ સ્ટાર્ટ. અલ્પેશભાઈ તાણીને જાય છે કે અલ્પેશભાઈ શીખે જગદીશભાઈ તાણીને જાય છે.
એ બાહુબલી જાઓ.
બાહુબલી ના થાય, બાહુબલી ના થાય, ના થાય. હજાર રૂપિયા, હજાર રૂપિયા ઇનામ છે. રેડી? હજાર ઇનામ છે, હજાર ઇનામ છે. અલ્પેશભાઈ પણ પહોંચી ગયા હતા એક વખત ને જગદીશભાઈ પણ પહોંચી ગયા હતા. હજી લાઈન ને એક અડી ગયા નથી. અલ્પેશભાઈ અડી ગયા છે.
અલભાઈ ભાઈ
હવે ટીમમાંથી આપણે જગદીશભાઈ અને હું બંને તો નીકળી ગયા છે અને વધ્યા છે શંભુભાઈ, અલ્પેશભાઈ ને કીર્તિભાઈ.
કેટલી કોશિશ કરી
ત્રણે તો ત્રણ ત્રણ વધ્યા છે.
પણ તારો ને કેટલા તારો કેટલા નો આવ્યો?
કીર્તિ કીર્તિ ક્યાં તો આવે?
તારો કેટલા તમે હારા લારા લમા આમાં હતા
તમે બે હારે હતા. હા
રેડી? હારો વાળાને સામું આવવાનું. રેડી?
અને સંપૂર્ણ કે જગો આમાં આમાં હું ફાઇનલ માં પહોંચી ગયો ડાયરેક્ટ.
એક એક મેચ રમીને ફાઇનલ માં પહોંચાય.
ઓ એ મેં તો ફાઇનલ માં પહોંચવાનું પડે હતો.
રેડે.
પકડ.
હમણાં મારો કાંઈક કમેલ પડે છે, હમણાં હાથ કણાય છે ઈ.
લ્યો લ્યો
તો પણ ચા તો ફેરી દો.
રેડી?
ફરે જાવ છે.
ના,
લ્યો સ્ટાર્ટ.
લે
કીર્તિ આ તો આમ નામ ઉભા રહે.
લ્યો, આમ ના ઉભા રહેલો છો
આપણે ઢેલો મેલા ને બહાર કરે તો રાતા પગ એક ના હાલે છે, નહીં કામ કરતા.
બરાબર.
બોલો રેતે આમ ફાંસી દાદા ને જગા.
હમ
આમાંથી ઘરેથી ચણા આવ્યા.
લ્યો, સુરેશભાઈ પાકવા છે, પાકવા છે, સુરેશભાઈ પાકવા છે. એ સુરેશભાઈ જીતી ગયા છે.
આ ટીમ એલિમેટ થઈ ગયા. આ ટેકો કર્યો તો મેં
ટેકો થોડોક કર્યો,
થોડો.
તો હવે કોણ કોણ આવે?
વધારે ના કરે
હવે આવશે જગદીશ ને શંભુ.
અને તારો ચણા આવી વારો આવશે.
હે તમારો આમાંથી રીત છે ઈ.
તું
તમે હમેથી જીતશે એનો વારો મારા સામે આવશે.
હમ
ના રે, અલ્પી એક વખત જ આયા છે. અલ્પી નો આવશે વારો.
તો પછી
એનો ફાઇનલ અલ્પેશ સામે આવે.
તમે બે ના બે હોય, તમે બે
ફાઇનલ.
રેડી, તમે ને અલ્પેશ આવશે, તમે બે પછી હારે જીતે છેલ્લે આવશે.
તો રમણા રામ પછી થાય
રેડી,
મારે તો હમણાં રહેશે હમણાં નકર ઈ સાઈડ બે
તમે બે તમે બે માંથી જીત છે એ અલ્પેશ સામે આવશે. રેડી, અથવા હું જીતશે મારા સામે આવશે.
ફાઇનલ માં.
રેડી,
ના ના, ફાઇનલ માં અમે તમે બે માં ફાઇનલ.
આમાંથી રીતે ફાઇનલ. આ એક એલિમીટર છે.
આ એક એલિમીટર એલિમીટર.
હા પાછા
તો આપણે એક બે ત્રણ ચાર એમ ગણીશું. રેડી, એક
અરે
ચાર ના ત્રણ.
રેડી થો, એક
ભરે તો
ઉભા રહે.
તૈયાર થો, એક બે સ્ટાર્ટ.
એક બે ત્રણ. બરોબર. એ ફળસી ચકા ફળસી દી
હજાર રૂપિયા ઇનામ છે. રેડી, હજાર રૂપિયા, હજાર ઇનામ છે,
અગર કે
હજાર ઇનામ છે.
પૂરો.
જગદીશભાઈ ને ગાડ્યા છે બારી અને શંભુભાઈ ફાઇનલ માં પહોંચી ગયા છે અને આપણી સામે અલ્પેશભાઈ હવે
પગે રેત ચોટી ગયો છે એટલે લક્ષી દેવરાય
કેમરા રહેવું છે.
યાર ને આ સાઈડ ઓલા સામે માર તું કાઠો રહે છે મારે
આ એક આઠ પડે થોડું હમણાં કાઢવું પડે,
કાઢવું પડે.
તેમના કાઠો પડે.
હમણાં કાઢ
લે હેડો તા
લ્યો, હવે કઈ ઓપ્શન રહ્યું?
હા બનાવતો હોય તો અમન ખબર છે નહીં કોરા.
બે વાર જીતા છે ને આમ તો બે વાર જીતા છે.
હે બે વાળા જીતાય ને
હમ
કોણ દે છે?
પાટા બે વાળા કોણ દી
જીત છે અલ્પેશભાઈ એવું લાગે છે. અલ્પેશભાઈ જીત છે.
બાહુબલી વાળી જીતી.
ચોટી ભરવાની એમ કરી આ જ છે એમ
શરીર તો જુઓ અલ્પેશભાઈ નું, આપણું તો કઈ આવે એમ જ નથી.
થોડાક આમ
એટલે આ પહેલથી મન તો આણી દઈ યાર.
હું નથી તાણતો રહું પોસો.
અલ્પેશ આમત જ કેવું હોય?
રેડે રેડે રેડે
રેડી,
ગણો.
એક બે ત્રણ સ્ટાર્ટ. એ હે સુરેશભાઈ જા ખાડો કર્યો છે.
એ ગાડી ગાડી
ખાડો થતો
લગ કાસ કે લાવો.
સુરેશભાઈ એની બ્રેક મારી ફરી
મારા ખાડો એ તો છે.
ઉલડી ના આવે. અલ્પેશભાઈ પોકવા છે આવે. પહોંચા પહોંચા
એ પાંચ પાંચ.
પહોંચી ગયા.
હા, તો એને થોડીક વાર એવું બદલાવા જેવું નથી.
તો આગળ કે જવા જતો જાઉં કે આગળ?
સુરેશભાઈ આગળ તો ગયા જ નથી. હા, ચડી આયા તો હવે આયા છે કોઈ નહીં.
થોડાક વિસામો થોડોક
કેમ શંભુડા હામો છે ને? અલ્પેશ શંભુડા હામો છે ને હવે
હવે ફાઇનલ ફાઇનલ
ફાઇનલ
હવે ફાઇનલ મેચ
હજાર રૂપિયા દેતા એ રીતે
ફાઇનલ મેચ
ત્રણ તમે બારા થઈ ગયા.
અમે ત્રણ બારી
અમે દર્શક થઈ ગયા.
કી બાત રહેવું છે.
હું આ બદલાડી ભલે બન્યા દર્શક.
હા
આપણે આઉટ અને કીર્તિ, જગદીશ અને હું ત્રણ આઉટ અને ફાઇનલમાં અલ્પેશ ને શંભુભાઈ
શંભુ કેવો લાગે છે? જીત્યો કે
એ તો હવે રિઝલ્ટ આવે તો ખબર પડે.
થોડીક વારમાં ખબર પડી જાય.
તમે તે વખત આયા છો?
હા, ત્રીજી વખત આયા થઈને કોશિશ પૂરાપૂરી છે. બે ત્રીજી વખત જ તો પણ મારે એક રાઉન્ડ ભાદરો જ પૂરો છે એટલે ચાન્સ થોડા ઓછા થાય.
બે બે ત્રીજી વખત
થાક લાગ્યો પૂરો.
ઓય માલો છે,
હા,
મામલો છે, હવે મામલો છે.
માલો છે.
હારી રાખે તો કઈ વાંધો નહીં.
હવે ખબર પડશે તમને. આટલે કડા ફોરા ફોરા દઈ દે ઓલ્યો કર્યો.
ફોરા ફોરા
એક
સામે સામે બે હવે એક દેવા આયા છે. આટલા ઘડી ફોરા પડતા હતા.
ઓય
લો.
એક
બરાબર મને પકડાવો.
રેડી.
પકડ.
બરાબર બરાબર
બરોબર.
મહાલા પાછા ના કાઢવા મળે પાછા.
હમ.
એક
રેડે.
લે રે.
બે
બરોબર બરોબર. આ પેલ ત્રણ છે.
પણ મો વાદા કરે ને રાખ્યો છે.
પણ આરો તા વસે રહી કઈ જાશે ને કીર્તિ.
લ્યો, ઉભા રહો હવે.
તમે પહેલી તણી ક્યાં થાય કે
હમણાં જ થોડો ભાઈ ઓલા પટી ગયો.
એક બે ત્રણ.
બે સ્ટાર્ટ. અહીંથી પેલો પગ ઉપાડશે ને ઈ હારી જશે.
અલ્પેશભાઈ અલ્પેશભાઈ ક્યાં છે?
પેલો પગ ઉપડી જશે ને આગળ જશે બરોબર ઈ હારી જશે.
અલ્પેશભાઈ ક્યાં છે? કાકા કાઠો છે એટલે સમજી જતો ખરાખરી નો ખેલ થઈ ગયો છે.
આ દારૂ તો હું જ નહીં.
હજાર રૂપિયા ખાધા પાડ્યા પર આવે તો
ખાડો પાડ્યો પર અલ્પેશભાઈ
હાલ મેચ અલ્પેશ.
કાઢો કામ છે.
અલ્પેશ ભાઈ આગળ છે થોડા. આ જન પર કેટલો રેત છો પણ એમ જ નહીં.
થોડાક આગળ
ધક્કો કર્યો બરોબર.
અલ્પેશભાઈએ ખાડો કર્યો એટલે પાછો તણાવવાનો સવાલ જ નથી. અહીંયા નથી રહે. હવે આઈડિયા છે શંભુભાઈ.
તાણો તાણો હજાર રૂપિયા હજાર છે.
હજાર રૂપિયા ઓય પડ્યા છે એમ સમજી લ્યો.
હજાર આય.
થોડીક કોશિશ તો શંભુભાઈ કરે તો અલ્પેશભાઈ તણાઈ જાય એમ છે. હવે
પણ એ ખાડો કર્યો બરોબર છે. ખાડો બતાવવા જેવું નહીં.
મારા પગ થોકી દાયરા શું તળે.
શંભુભાઈ આડું નથી થવાનું.
આડું નથી થવાનું. એ કે હલાય એમ નથી આટલેથી કોણ આમ નથી થાય એમ કે આમ નથી આવે એમ. હજાર રૂપિયા બેન દો એમ.
એ ફૂલ બળ કરો છે અલ્પેશભાઈ.
અલ્પેશ બધા ચાલ્યા પરો.
રેખા લે બરાબર.
આ,
હવે
શંભુભાઈ કે હજાર રૂપિયા તો કે શંભુ કે હજાર રૂપિયા તો મને દવા છે.
હાલ ભાઈ
આ તો આ તો છે અહીંથી કાઢ્યા છે,
એ તો પડી ગયો, ન કે ન કે પહોંચ ઉપર હતો.
અહીંથી કાઢ્યા છે, અહીંથી સામે લઈ ગયા છે.
કેમ આવું કર્યું?
આ આયા આ ખાડો કરતો નતો ને કરવા
પણ અલ્પેશભાઈ આ શિલ્પો ઘણી ગાધી હતી ને ત્યાં એ મેં ઉબોટ થઈ ગઈ એટલે અલ્પેશ પાછા નતા થાય એમ.
એટલે શંભુભાઈએ આઈડિયા કર્યો
ઓલી સાઈડ છે ને બસ ફાયદો છે.
તો મિત્રો, જો તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય
આ સાઈડ રાતે,
પૈસા જ પર
તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આજનું ઇનામ
એ તો હું પડી ગયો તો, ન કે ના પહોંચો પર હતો.
આજનું ઇનામ શંભુભાઈને આલી જાઉં અને અલ્પેશભાઈ
હવે હાર માની ગયો દેશી.
એ તો થઈ ગયો.
અલ્પેશભાઈની થોડી રાય જાણી લો કે કેવું લાગ્યું. અમે ત્રણ જણા નરાયા છે, પોતે ત્રણે પોતે જ રાયા છે.
કમર દુખે છે થોડી થોડી, અને એ તો હવે
અને શંભુભાઈએ બહુ તમારા
આવી કોઈને કોશિશ કરવી નથી.
તો આવી કોઈ કોશિશ ના કરવી. આ થોડુંક કેડેમાં દુખાવો થાય એવું છે.
મિત્રો, આ ચેલેન્જ વિડીયો શૂટ કરવા માટે આપણે પ્રયત્ન કર્યો હતો અને આવી કોઈ રિસ્ક લેવાની તમારે જરૂર નથી, શું કે આનાથી કોઈ પણ આનાની કારણ બની શકે છે.
થઈ
તો અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને લાઇક, શેર
અમારી બનાસ ચેનલ ચેનલને અને
લાઈક કરો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
અને આપણે ઇનામ આપી દીધું છે શંભુભાઈને.
તો મળીએ,
અને લાઇક કરવાનું તો બિલકુલ પણ ભૂલતા નહીં મિત્રો, કેમ કે મહેનત વિડીયો બનાવવામાં બહુ લાગે છે, પણ લાઇક વ્યૂઝ આવે તે પણ મને લાઇક પણ મને મળતી નથી. તો થોડો મિત્રો સપોર્ટ કરવા વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
જય ભારત, અને મળીએ નવા એક નવા વિડીયોમાં.